KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 735 મિત્રો FE tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર આનંદભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરી દઉં તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એન્જિનની વાત કરી દઉં તો માલિકના કહ્યા મુજબ ટ્રેક્ટરમાં તમને હાલમાં 90% જેવું તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. પાછળના ટાયર તમને રિમોટ કરાવેલા જોવા મળશે. આગળના ટાયર તમને નવા નાખેલા જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરમાં તમને હાલમાં ખરાબી નહીં જોવા મળે. એકદમ કમ્પ્લીટ આખું ટ્રેક્ટર, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. બેટરી પણ મિત્રો એકદમ નવી નાખેલી તમને બેટરી જોવા મળશે ટ્રેક્ટરમાં. અને ભાઈનું કહેવાનું છે કે જે કોઈ ખેડૂત ભાઈને કે અન્ય કોઈ મિત્રોને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. એમાં તમારે ફક્ત ને ફક્ત વોટ્સએપ મેસેજ કરવાનો છે, કોઈ કોલ કરવાનો નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. કિંમતની વાત કરી દઉં તો 1,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો સણોસરા, એટલે કે તમને આ ટ્રેક્ટર સણોસરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર આનંદભાઈ નામ અને 760019વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં તમે આનંદભાઈને વોટ્સઅપ મેસેજ કરી શકો છો અને ટ્રેક્ટર વિશે માહિતી મેળવી શકો છો.